નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા જિલ્લામાં ઘણા વર્ષોથી જયવીર સ્પોર્ટ ક્લબ નામનું ગ્રુપ ચાલી રહ્યું છે. તે ગ્રુપના સભ્યની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહેસાણા મહાત્મા ગાંધી બાગ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જયવીર સ્પોર્ટ ક્લબ દ્વારા સ્વ બિપિનભાઈ રસિકભાઈ ભાવસાર તુલસી મામાની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે મહેસાણા બિલાડી બાગ ખાતે ઓપન શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મધ્ય ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી સો ટીમોએ ભાગ લીધો હતો. જેમાં અમદાવાદ શહેર અને અમદાવાદ ગ્રામ્ય, ગાંધીનગર રૂરલ, પાટણ, શિવપુર, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લાની અને મહેસાણા શહેર તથા મહેસાણા ગ્રામ્યની ટીમોએ આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરેલું હતું. જેમાં અમદાવાદ રાણીપ અને પેથાપુર ગાંધીનગરની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો રમાયો હતો, જેમાં અમદાવાદ રાણીપ ટીમ વિજય બની હતી. આ ટુર્નામેન્ટમાં જયવીર સ્પોર્ટ ક્લબ, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેસાણા સેવા કેન્દ્ર મહેસાણા અને સમર્પણ નવરાત્રિ ગ્રુપ ઓફ મહેસાણાના સભ્યોએ યોગદાન આપીને ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવ્યું હતું.
સમિતિ, બીએસસી.
જયવીર સ્પોર્ટ ક્લબ દ્વારા તમામ સભ્યોનો આભાર માનવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા. આજનો જે ટુર્નામેન્ટનો કાર્યક્રમ છે એના વિશે શું કહેશો?
મહેસાણા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે છેલ્લા ચાર પાંચ છ વર્ષથી અમારું જયવીર સ્પોર્ટ્સ ક્લબ નામનું ગ્રુપ ચાલે છે અને અમારા જ એક ટીમના સભ્ય, એમની આજ પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે આજે નાઇટ ટુર્નામેન્ટનું, શૂટિંગ વોલીબોલનું ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું. એમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની ટોટલ સોળ ટીમોએ ભાગ લીધો હતો અને આ રાત્રિ દરમિયાન જે ક્રિકેટ, આ જે વોલીબોલ ટુર્નામેન્ટ ખરી, એ એમાં સારા એવા ખેલાડીઓ અહીંયા રમત રમવા માટે આજે ઉપસ્થિત છે અને મહેસાણા શહેર અને ઉત્તર ગુજરાત, ગુજરાતના ઘણા એવા ખેલાડીઓ, અમે બીજી ગેમોમાં પણ એમને પ્રોત્સાહિત કરીએ છીએ. ટેબલ ટેનિસ હોય, લોંગ ટેનિસ હોય, સ્કેટિંગ હોય કે ક્રિકેટ હોય, અમારું જે જયવીર સ્પોર્ટ્સ ક્લબ જે ખરું એ અવારનવાર આવી નાની મોટી ટુર્નામેન્ટો કરતું હોય છે.
અંદાજે કેટલી ટીમોએ આમાં ભાગ લીધેલો છે?
અંદાજિત સોળ ટીમોએ ભાગ લીધેલો છે. એમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની ટીમોએ અહીંયા ભાગ લીધેલો છે.